હેલો ગાઈસ, ગુડ આફ્ટરનૂન. સ્વાગત છે તમારું મારા નવા વિડીયોમાં. અત્યારે 12 વાગ્યા છે, હું રસોઈ બનાવું છું અને ક્રિસ્ટી પણ સ્કૂલેથી આવી ગઈ છે. હું રોટલી બનાવું છું, શાક બની ગયું છે અને આજે છે ચિરાગનો બર્થડે, તો મારા તરફથી હેપી બર્થડે ચિરાગ. અને તમે બધા પણ ચિરાગના બર્થડે વિશ કરી દેજો, કોમેન્ટ કરી દેજો. આજે ફ્લાવર બટેટાનું શાક બનાવ્યું છે, એ બની ગયું છે અને રોટલી પણ થઈ ગઈ છે. આજે મારા સાસુ બહારગામ ગયા છે, જામનગર, અને અમે જ છીએ બધા, એટલે રસોઈ પણ ફટાફટ બની ગઈ છે આજે, કેમ કે ત્રણ ચાર જણાની જોઈ. અને કોથમરી પણ ધોઈને સૂકવી નાખી છે, એ હવે સમારવા બેસું છું હું. અને ક્રિસ્ટીએ જો ફોન લઈને બેસી ગઈ છે સ્કૂલે આવીને, બ્લૂટૂથમાં સોંગ સાંભળતી હશે અને ફોન લઈને બેસી ગઈ છે, કેમ કે સવારે તો હોય નહીં ઘરે. એના ડેડી માટે કાર્ડ બનાવે છે, એનો બર્થડે છે એટલા માટે.
બની ગયું છે.
બની ગયું છે, બતાવજો. આ બધું એને લખ્યું છે, મસ્ત બનાવ્યું છે ક્રિસ્ટી.
Thank you. પડી ગઈ છે, હવે અમે બહાર જવાના છીએ, એટલે રેડી થઈ જાય હવે.
હા, હવે રેડી થઈ જાય પછી બહાર જશે. આજે ઢોસા ખાવા જવાનો જ પ્લાન છે, કેમ કે પંજાબી ને એવું હમણાં લગ્નમાં ને એમ ખાઈને કંટાળી ગયા ને, એટલે સાદું ઢોસા જ ખાવા છે, બીજું કંઈ ખાવાનો વિચાર નથી આજે.
પછી મારા બર્થડેમાં સારું ખાઈ લેશું.
તારા બર્થડેમાં? હા, આજ તો વાર છે. જમવા માંડી છે ક્રિસ્ટી. અમે મૈસૂર મગાવ્યો છે, ક્રિસ્ટીએ ચીઝ બટર વાળો મગાવ્યો છે અને ચિરાગનો જે આવ્યો જ નથી ઢોસો નહીં, એનો મસાલાવાળો મગાવ્યો છે.